હેલું, શું બને છે આજે રાજની ઘરે તે જમવાનું?
હા હાર્દિક, આજે તો તું આ મેનુ જો, કેટલું બધું બનાવ્યું છે હાર્દિક. અને આમ જો, ઓરો બનાવ્યો છે મસ્ત દેશી ગામડાનો, એકદમ ગામડાના રીંગણા લઈને, અને કાચો ઓરો છે, કોઈને ખાવો હોય તો.
વાહ વાહ વાહ
પછી જો પાપડ છે, ખીચડી છે, પછી રોટલા તો જો તું કેવડી મોટી સાઈઝના છે.
વાહ વાહ,
આટલા તો મારાથી ના બને હો, એટલે મેં તો નથી જ બનાવ્યા, બરાબર.
ઓહો ઓહો,
પછી આમ જો મોગરી છે, આને મોગરી કહેવાય, લસણવાળી, કોઈ ખાધી હોય તો.
મેં ખાધી છે.
હા, પછી લસણવાળા ગાજર છે, કાચરી છે, મરચા છે અને માખણ છે, છાશ છે, પાપડ છે. પણ આ બધી વસ્તુ મેં નથી બનાવી હાર્દિક, આ બધી વસ્તુ બનાવી છે મારા મમ્મીએ, કેમ કે આજે મારા મમ્મી આવ્યા છે.
વાહ, સરસ. ચલો તો તો આજે બહુ મજા આવી જશે ખાવાની, એમ ને?
હા, આજે તો ફૂલ દેશી અને હાર્દિક બધી વસ્તુ છે ને ગામડેથી જ આવી છે, ઘરેથી કઈ અહીંયાથી કઈ નથી આવ્યું અમદાવાદનું, એટલે સ્વાદ એકદમ ગામડાનો અને મજા એકદમ ગામડા જેવી.
વાહ, સરસ. ચલો તો આજે આપણે ફૂલ ઓન ખાઈ નાખશું, બરાબર ને પાછું?